અરવલ્લી જિલ્લાના મેઘરજ ગ્રામ પંચાયત ખાતે નગરજનોનો વિરોધ. મેઘરજ નગરમાં વિકાસના કામો ન થતા હોવાથી આક્ષેપ સાથે હલ્લાબોલ કરવામાં આવ્યો. ત્રણસોથી વધુ નગરજનોએ ગ્રામ પંચાયત ભવનનો ઘેરાવ કર્યો. રોડ, રસ્તા અને વરસાદી પાણીની સમસ્યા ઉકેલ ન આવતા આ વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિક રહીશો અને લોકો મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતે ઉમટી પડ્યા. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
ગ્રામ સભાનું ઓન રેકોર્ડ પર એ લખીને આલ્યું, તમે આલ્યો. હવે તમે તલાટીની તમે બે સહી સિક્કા કરીને આલો કે હા ભાઈ, આ ચાર જણા અમારો વિરોધ કર્યો.
હાલ પંચાયતના અંદર પબ્લિક ભેગી થઈ છે કે ત્રણ વર્ષના અંદર પંચાયતના સરપંચ, સભ્યો બધા ચૂંટાયેલા છે, ગ્રાન્ટો પાસ થઈ ગઈ છે, તે છતાં મેઘરજના અંદર એકથી ત્રણ વર્ષના અંદર કોઈ વિકાસનું કામ થયું નથી. ના રોડ, કોઈ રસ્તો, કોઈ કચરા સફાઈ, કોઈ ચીજ થતું નથી. અત્યારે પબ્લિક તમે જોઈ રહ્યા છો એટલી આવી રહી છે અહીંયા અને એટલી પરેશાન છે કે એનો કોઈ જવાબ નથી. જો આ પંચાયતથી જો પૂરું કામ થતું ના હોય તો દરેક સભ્યને રાજીનામું આપી દેવું જોઈએ, મારું એવું કહેવું છે. ને આ પબ્લિક તમે જોઈ શકો છો કેટલી ભીડ આવી રહી છે, કેટલી પરેશાન છે. મહિલાઓ પણ, છોકરો પણ, દરેક લોકો પરેશાન છે. અત્યારે પાણી ભરાઈ રહ્યું છે, તે રોગચાળા થવાની બી શક્યતાઓ છે મેઘરજના અંદર.
ઇમ્તિયાઝ ભીખા, હું જાગૃત નાગરિક, મેઘરજ ગ્રામ પંચાયતના લોકો ગામ તરફથી બોલું છું કે આ આ પંચાયતના સભ્યોના, સરપંચના એમની પ્રતિષ્ઠા ના ખડાય એટલા માટે સો ટકા રાજીનામું આપી દેવું જોઈએ. બાર હજાર પબ્લિક આ લોકોથી કંટાળી ગઈ છે. એક પણ પ્રકારનો વિકાસ થયો નથી. અને બીજું બીજું અમે કહેવા માગીએ છીએ કે એક પણ પર્સન્ટ બી વિકાસ થયો નથી અને એમની પ્રતિષ્ઠા ખરડાઈ ગઈ છે. સો ટકા એક પર્સન્ટ પણ આ લોકો પર વિશ્વાસ નથી. એમની ઇજ્જત હચવાય એ માટે રાજીનામું આપી દેવું જોઈએ અને લોકોની માંગ છે.
રાજીનામું સોમવારે બંધનું એલાન આપવાનું છે અમારે.
અને રાજીનામું નહીં આપે તો સોમવારે બંધનું એલાન આપવામાં આવશે અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે અમે બધા પંચાયતની આગળ બેસીશું અને આંદોલન પણ કરીશું.
ત્યાં સુધી મેઘરજ બંધ, મેઘરજ
હું વોર્ડ નંબર બારનો રમેશભાઈ ધુળાભાઈ સોલંકી છું. વાલ્મીકી સમાજમાંથી ચૂંટાયેલો છું. તો વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં મારો વોર્ડ નંબર બારમાં કોઈ સફાઈ થતી નથી, તેમજ નેકો સાફ થતી નથી, મચ્છરનું પ્રમાણ વધી ગયું છે. અવારનવાર કહેવા છતાંય કોઈ આનું કોઈ પંચાયતવાળા ધ્યાનમાં લેતા નથી. તો આનો યોગ્ય રસ્તો કરવા વિનંતી છે. અને હું ભંગી સમાજનો સભ્ય છું, તો મારું કોઈ પંચાયત સાંભળવા માગતી નથી.
બે હાથ જોડો.
તો આ વિનંતી કરું હું કહું છું કે આ મારા વોર્ડના અંદર ખાડા પડી ગયા છે તો બી પુરાવતા નથી, નેકો સાફ થતી નથી, સફાઈ થતી નથી, દવાઓ છંટાતી નથી. તો આ વોર્ડના અંદર સાફ તાત્કાલિક થાય એવી મારી નમ્ર વિનંતી છે.